પૈગંબર સાહેબના પ્યારા નવાસા ઇમામ હુસેન કરબલાના મેદાનમાં પોતાના અહેલે ખાનદાન અને 72 સાથીઓ સાથે દીને ઇસ્લામ માટે શહીદ થયેલા, જેની યાદમાં દર વર્ષે પરંપરાગત રીતે મોહરમ પર્વની ઉજવણી કરવામાં આવે છે. રંગબેરંગી કલાત્મક કોતરણીવાળા તાજિયાનું જુલુસ અહેલે સુન્નત વલ જમાતની રાજધાની, બરકાતી દીવાનાઓનું શહેર એટલે કે ગોંડલ શહેરમાં પરંપરાગત તાજિયાના જુલુસના આ દ્રશ્યો મહિનાઓની મહેનતના અંતે માશાઅલ્લાહ સુબહાન અલ્લાહ કોતરણી કામ કરીને તૈયાર કરવામાં આવેલ તાજિયાઓનું જુલુસ ગોંડલ શહેરના મુખ્ય માર્ગો ઉપર ફરેલું હતું. નાના બાળકોએ પણ ખૂબ સરસ તાજિયાઓની ડિઝાઇનો બનાવેલી હતી, જુલુસમાં સામેલ થયેલા હતા. ગોંડલ શહેરમાં આમ જોઈએ તો અસંખ્ય તાજિયાઓ જુલુસમાં સામેલ હતા, જેમાંથી કયા તાજિયાને પહેલો નંબર આપવો, કયા તાજિયા સૌથી સુંદર છે એ કહેવા માટે વિચાર પણ કરવો પડે, કારણ કે આ તાજિયાઓના કારીગરોએ એવી એવી ડિઝાઇનોનું કોતરણી કામ સાથે જ આકર્ષક લાઇટ ડેકોરેશન પણ કરેલું હતું. એક મિનિટમાં તાજિયાનો રંગ પણ ફરી જતો હતો. તાજિયાના રૂટ ઉપર શરબત, દૂધ, કોલ્ડ ડ્રિંક્સ, નાસ્તાઓ અને નિયાજ તકસીમ કરવામાં આવેલી. કોમી એકતા અને ભાઈચારાની ભાવના મજબૂત બને તેવા દ્રશ્યો સર્જાયા હતા અને આ જુલુસમાં રાજકીય આગેવાનો, પ્રતિષ્ઠિત નાગરિકો સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
બરોબર બરોબર.